અમદાવાદના મેઘાણીનગરમાં જે પ્રકારે જાહેરમાં એક યુવક છે તેને એક પછી એક પ્રાણઘાતક હથિયારોનો ઘા ઝીકી રહેસી નાખવામાં આવ્યો હતો. આ મામલે પોલીસે ત્રણ આરોપીઓને ઉપાડી લીધા છે અને જૂની અદાવતમાં હત્યા થઈ છે તેવી વિગતો સામે આવી છે. આ ઘટનાને લઈને એસીપીએ શું કહ્યું છે તેને લઈને વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમદાવાદની શાંતિ, સુરક્ષા અને સલામતીની જે વાતો છે તેના વચ્ચે અમદાવાદના મેઘાણીનગરમાં એક યુવક છે તેને જાહેર રોડ પર કેટલાક લોકો પ્રાણઘાતક હથિયારો સાથે તેના પર તૂટી પડે છે અને ત્યાર પછી તેને મોતને ઘાટ ઉતારી દે છે. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા લોકો છે તે ભયભીત બન્યા હતા અને પોલીસ પોતે પણ દોડતી થઈ હતી અને આ ઘટનાને અંજામ આપનાર છે તેમાંથી ત્રણ આરોપીઓને પોલીસે દબોચી લીધા છે અને આ ઘટના છે તે ઘટના જૂની અદાવતમાં બની છે તેવી વિગતો હાલ સામે આવી રહી છે. નીતિન પટણી જે 22 વર્ષીય છે, આ નીતિન પટણીને સતીશ નામનો જે વ્યક્તિ છે જે ગેંગ ચલાવે છે તે અને તેના સાગરીતો જાહેર માર્ગ પર તેને લાવે છે અને એક પછી એક પ્રાણઘાતક હથિયારોના ઘા ઝીકી મોતને ઘાટ ઉતારી દે છે. ત્રણ આરોપીઓ છે તેમને દબોચી લીધા પછી એસીપી યુવરાજસિંહ ગોહિલે શું કહ્યું છે તે પણ આપ સાંભળો.
ગઈકાલે કાગડાપીઠ વિસ્તારના સફલ 3 માર્કેટમાં નોકરી કરતા નીતિન સંપતભાઈ લક્ષ્મણભાઈ પટણી નાઓની કોઈ વ્યક્તિઓ અપહરણ કરીને લઈ ગયેલ છે તેવી માહિતી મળતા તાત્કાલિક કાગડાપીઠ પોલીસની ટીમે આ અનુસંધાને આગળની કાર્યવાહી કરતા પ્રાથમિક લેવલે જાણવા મળેલું કે એ વ્યક્તિને અપહરણ કરીને મેઘાણીનગર વિસ્તારમાં લઈ જઈને તેઓને માર મારવામાં આવેલ છે. ત્યારબાદ માર માર્યા બાદ તેઓને ઈજા ગંભીર થતાં તેઓનું મૃત્યુ થયેલ હતું. જે અનુસંધાને તાત્કાલિક કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ અનુસંધાને મર્ડર વિથ અપહરણનો ગુનો દાખલ કરવામાં આવેલો અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી, જેમાં ગણતરીના કલાકોમાં જ આ ગુના અનુસંધાને અલગ અલગ ત્રણ વ્યક્તિઓની ધરપકડ કાગડાપીઠ પોલીસ દ્વારા કરવામાં આવેલ છે. જેમાં આ ત્રણ વ્યક્તિનું નામ છે વિજય ઉર્ફે બટ્ટો પ્રેમાભાઈ વાઘેલા, જેઓ કૃષ્ણનગર વિસ્તારમાં રહે છે, મજૂરીનું કામ કરે છે. શૈલેષ રામસિંગાર ગૌતમ, તેઓ પણ ઇલેક્ટ્રિક કામ કરે છે અને કૃષ્ણનગર વિસ્તારમાં રહે છે. અને ત્રીજા વ્યક્તિ છે પૂનમ વીરચંદભાઈ પટણી. તેઓ ત્રણેય વ્યક્તિઓની જેમાંના બે વ્યક્તિઓ અપહરણમાં સાથે હતા અને ત્રીજા વ્યક્તિ રિક્ષા સાથે હતા. જે અનુસંધાને ત્રણેય વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે અને આ ગુનામાં ઉપયોગમાં લેવાયેલ બે રિક્ષાઓને પણ કબજે કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે.
રિક્ષા ચાલક કોણ હતું સર?
આમાં પૂનમ વીરચંદભાઈ પટણી છે, તેઓ રિક્ષા ચાલક હતા.
સાહેબ, મુખ્ય આરોપી કોણ હતું અને માટે અપહરણના મર્ડર?
આ લોકોને આ અગાઉ 19 તારીખે મેઘાણીનગર વિસ્તારમાં એક ઝઘડો થયેલો હતો, ત્યાં પણ એટેમ્પ ટુ મર્ડરની એક ફરિયાદ દાખલ કરવામાં આવેલ હતી 19મી તારીખે. જે અનુસંધાને તે ગુનામાં આ જે મરણ જનાર છે તેઓનું આરોપીમાં નામ હતું. જે અનુસંધાને એ પોતાનો એક અંગત અદાવત રાખીને આ વ્યક્તિને અહીંયા સફલ 3 વિસ્તારમાંથી ઉપાડીને તેઓએ જે જગ્યાએ ઝઘડો થયેલ હતો તે જગ્યાએ લઈ જઈને તેઓને માર મારવામાં આવેલ હતા. આગળની તપાસમાં જાણવા મળેલ છે કે આમાં જે આરોપી છે વિજય ઉર્ફે ભટ્ટો પ્રેમાભાઈ, જેઓને ધરપકડ કરવામાં આવી છે, તેઓ વિરુદ્ધ પણ શરીર સંબંધી 5-6 ગુના નોંધાયેલ છે, જેમાં પાસા અને શરીર સંબંધી ગુના નોંધાયેલ છે. આ ઉપરાંત અલગ અલગ 6 વ્યક્તિઓનું પણ નામજોગ એફઆઈઆર લેવાયેલ છે, જેમાંના નામ છે સતીશ ઉર્ફે સત્યો વિઠ્ઠલભાઈ પટણી, બીજા છે વિશાલ ઉર્ફે બુક્કો કિશનભાઈ દંતાણી, મહેશ ઉર્ફે કટ્ટો રાજુભાઈ પટણી, બાવો રાજુ રાજ ઉર્ફે સેસુ અને સાજન વિરુદ્ધ પણ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવેલી છે. અન્ય આરોપીઓ જે પકડાયા નથી તે અનુસંધાને અલગ અલગ 5 ટીમો બનાવવામાં આવેલી છે, જેમાં મેઘાણીનગર, કૃષ્ણનગર, કાગડાપીઠ, ક્રાઇમ બ્રાન્ચ અને એલસીબી ઝોન 6ની ટીમ અલગ અલગ કાર્યવાહી કરીને ગણતરીના કલાકોમાં આ આરોપીને પકડવાની તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
ચાઇના ગેંગના મુખ્ય આરોપીનો ગુનેગાર છે અને આ ગેંગની માથાકૂટ શું છે?
હાલ પ્રાથમિક દ્રષ્ટિએ આ હાલ તપાસ ચાલુ છે. આ અનુસંધાને સતીશ ઉર્ફે સત્યાનું ચાઇના ગેંગમાં ઇન્વોલ્વમેન્ટ હોય એવું તેવું પ્રાથમિક જાણવા મળ્યું છે. આગળની તપાસ હાથ ધરતા બીજી જે હકીકત મળશે તે જાણ કરવામાં આવશે.
કેટલા આરોપીઓ છે એમના હત્યા?
હાલ 3 આરોપીને પકડેલ છે, તે સિવાય અલગ અલગ 6 આરોપીઓના નામ અને અન્ય આરોપીનો જે અજાણ્યા ઈસમો છે જે રાયોટિંગમાં, તેની પણ આગળની તપાસ હાથ ધરીને સીસીટીવી ફૂટેજ અને આરોપીના પકડ્યાના નિવેદન અનુસંધાને જેટલા પણ આરોપી આ ગુનામાં સંડોવાયેલ હશે તેઓને પકડીને યોગ્ય ન્યાય અપાવવાની કોશિશ કાગડાપીઠ પોલીસ દ્વારા કરવામાં આવશે.
જે પ્રકારે અમદાવાદના મેઘાણીનગરમાં જાહેર રોડ પર હત્યા થઈ હતી, આ મામલે કાગડાપીઠ પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયો છે અને જે ત્રણ આરોપીઓને દબોચ્યા છે તેમના નામની વાત કરીએ તો વિજય વાઘેલા, શૈલેષ ગૌતમ અને પૂનમ પટણી છે. આ ત્રણે ત્રણને પોલીસે દબોચી લીધા છે અને 19મી તારીખે આ સતીશ છે, આ સતીશના ભાઈને મેઘાણીનગરના વિસ્તારમાં ઘંટી સ્ટેન્ડના પાસે જાહેરમાં માર મારવામાં આવ્યો હતો અને આ સતીશના ભાઈને જે જગ્યાએ માર મારવામાં આવ્યો હતો ત્યાં જ આ નીતિન પટણીને લાવવામાં આવે છે. તેના પર પ્રાણઘાતક હથિયારોના સાથે હુમલો કરવામાં આવે છે. નીતિન પટણી છે, આ નીતિન પટણીનું કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલું કોમ્પ્લેક્સ સફળ છે, ત્યાંથી તેનું અપહરણ કરવામાં આવે છે અને ત્યાર પછી આ સતીશ પટણી અને તેના જે સાગરીતો છે તે તેના પર તૂટી પડે છે. એના મામલે કાગડાપીઠ પોલીસ સ્ટેશન વિસ્તારમાં સતીશ પટણી, વિશાલ પટણી, મહેશ પટણી, બાઓ સાજન, રાજ ઉર્ફે શેષુ અને અજાણ્યા શખ્સોના સામે અપહરણ અને હત્યા સહિતની કલમો અંતર્ગત ગુનો પણ દાખલ કરી દેવામાં આવ્યો છે. આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે, આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.